નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એક એવા ડિવાઇસની વાત કરીએ કે જે જીવરક્ષક છે. મિથિલેશ પટેલનો આ માસ્ટર સ્ટ્રોક, જેના કારણે ડ્રિન્ક એન્ડ ડ્રાઈવ પર પૂર્ણવિરામ લાગી શકે. કવચ ડિવાઇસ, જેનું સફળ લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. Gujarat ના ટેકનોલોજી જગતમાંથી એક ક્રાંતિકારી સમાચાર મળ્યા છે. Vadodara સ્થિત સંશોધક અને કુલ એકસો ચાલીસ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સના સ્વામી મિથિલેશ પટેલની સંસ્થા વ્રજ ઇનોવેટર દ્વારા વિકસાવવામાં આવેલા જીવરક્ષક ડિવાઇસ કવચનું સફળ લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ મિથિલેશ પટેલના અનોખા ડ્રિન્ક એન્ડ ડ્રાઈવ પ્રોટેક્શન ડિવાઇસની કાર્યક્ષમતા પ્રત્યક્ષ નિહાળી, જે સમાજમાં રોજબરોજ વધતા માર્ગ અકસ્માતોને અંકુશમાં લેવાની ક્ષમતા ધરાવે છે. આ ક્રાંતિકારી કવચ કઈ રીતે જીવ બચાવે છે એ વિશે વાત કરીએ તો મિથિલેશ પટેલે જણાવ્યું કે બે હજાર અઢારમાં સરકારી કચેરીઓ માટે તૈયાર કરાયેલું આ કવચ હવે અદ્યતન રૂપમાં આવ્યું છે અને તેને કોઈપણ વાહનમાં ઇન્સ્ટોલ કરી શકાય છે. આ ડિવાઇસની ટેકનોલોજી એટલી પાવરફુલ છે કે તે ડ્રાઈવર અથવા અન્ય પેસેન્જરના આલ્કોહોલ લેવલને ચોકસાઈપૂર્વક સ્કેન કરે છે અને જો સ્તર નિર્ધારિત મર્યાદાથી વધુ હોય તો તરત જ પગલાં લે છે. આ ડેમોમાં જોવા મળેલા મુખ્ય પગલાઓ વિશે વાત કરીએ તો વધુ આલ્કોહોલ જણાતાની સાથે જ સિસ્ટમ તરત જ વાહનનું ઇગ્નિશન કે ફ્યુઅલ કટ ઓફ કરી દે છે, જેથી વાહન આગળ જ ન વધે. રિયલ ટાઈમ અલર્ટ: તે જ ક્ષણે અધિકૃત વ્યક્તિને આલ્કોહોલ લેવલના ડેટા સાથે ઈમેલ અલર્ટ મોકલી દેવામાં આવે છે. જો કોઈ ડ્રાઈવર સિસ્ટમને બાયપાસ કરીને વાહન ચાલુ કરે અને પછી દારૂ પીવે તો કવચ દર પંદર સેકન્ડે સ્કેન કરીને ડ્રાઈવરને પકડી પાડે છે. પોલીસ માટે વિઝ્યુઅલ સંકેત: વધુ દારૂની માત્રા જણાતા વાહનની વિન્ડશીલ્ડ પાસે ચમકતી લાલ અલર્ટ લાઇટ ચાલુ થાય છે, જે રસ્તા પર ઊભેલા પોલીસ કે સુરક્ષા કર્મીઓને સ્પષ્ટ સંકેત આપે છે. ઓછા પ્રમાણમાં પીળા રંગની ચેતવણી અપાય છે. મિથિલેશ પટેલે ભારપૂર્વક જણાવ્યું કે આ ડિવાઇસનો પ્રાથમિક હેતુ દારૂ પીધેલા વ્યક્તિઓને સજા કરવાને બદલે તેમના કારણે નિર્દોષ લોકોના જીવને જોખમથી બચાવવાનો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. Vadodara શહેરમાં જે રીતના અકસ્માતોની વંજાર જે વધી રહી છે, હિટ એન્ડ રનના બનાવો વધી રહ્યા છે, જે ક્યાંક ને ક્યાંક જે નબીરાઓ દારૂ પીને જે વાહન ચલાવી રહ્યા છે તેના જ કારણે જે અકસ્માતો Vadodara શહેરમાં અકસ્માતોની સંખ્યા ક્યાંક વધી રહી છે, જેને લઈને હવે Vadodara શહેરના એક યુવા સંશોધક છે મિથિલેશભાઈ પટેલ, તેમણે એક યંત્રની શોધ કરી છે. જે આ યંત્ર તેમની પાસે છે, જે અમે આપને બતાવીશું કે જે આ યંત્ર, આ ડિવાઇસ જે તેઓએ બનાવ્યું છે તે આપની કારમાં લગાવવાનું રહે છે અને આ યંત્ર જો આપે ક્યાંક વાઇનનું કે કંઈક નશાનું સેવન કર્યું હશે તો તેમની ગાડીને આગળ ચાલવા નથી દેતી, તેવું આ યંત્રની શોધ કરી છે. આપણે મિથિલેશભાઈ પટેલ છે જે યંત્રની શોધ કરી છે. કેટલા સમયથી તેઓ આની પાછળ લાગ્યા હતા અને જે આખરે આ રેડી થઈ ગયું છે, હવે આ કામ કરે તેવી અત્યારે વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં ક્યાંક અકસ્માતો ઘટાડી શકાય, જે નબીરાઓ છે તે ક્યાંક જે આ અકસ્માતો જે કરી રહ્યા છે તેના પર પણ ક્યાંક લગામ લગાવી શકાશે. જે રીતના Vadodara શહેરમાં જે નશામાં જે વાહન ચાલકો નશો કરીને જે ચલાવી રહ્યા છે તેઓમાં પણ ક્યાંક રોક લગાવી શકશે. આપણી સાથે મિથિલેશભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. જે મિથિલેશભાઈ, આજે આપણે મશીનની શોધ કરી છે, આ યંત્ર છે, શું આ યંત્ર કામ કરશે, કેવી રીતના કામ કરશે? કેમ કે અત્યારે આપણે રોડ પર જ છીએ અને અહીંયાથી તો હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે, કેવી રીતના ખબર પણ પડશે કે જો કોઈ વાહન ચાલક નશાની હાલતમાં છે?
આ જે ડિવાઇસ એનું નામ છે કવચ. આ ડિવાઇસનું નામ છે કવચ અને આ જે ડિવાઇસ બનાવવામાં આવ્યું છે એ Vadodara માં રોજબરોજ થતા દિવાળીના ટાઈમમાં ચાર વર્ષની છોકરીનું મૃત્યુ થયું, એની પહેલાં બી ઘણા બધા અકસ્માત થયા છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવ બનતા રહે છે. તો એક આ એક નવો સંશોધન થકી એક એવો પ્રયાસ કરવામાં આવ્યો છે કે દારૂ પીધેલો વ્યક્તિ ગાડીમાં બેસે છે કે કોઈપણ ઇન્ડસ્ટ્રી ઝોનમાં બી અત્યારે એક્સેસ સિસ્ટમ તમારી બંધ કરવામાં આવે છે, તો આ કવચ ડિવાઇસમાં એક સિસ્ટમ એવી છે કે તમારી એની અંદર જે સેન્સર લાગેલું છે, જે M Q zero three E S P module અને આ રિલે મોડ્યુલ સર્કિટ પ્લસ બીજી એલઈડી અને બઝરનો ઉપયોગ કરીને ડિવાઇસ બનાવવામાં આવ્યું છે. આ ડિવાઇસ થકી તમારી ગાડીમાં જ્યારે તમે બેસો છો અને તમે દારૂનું સેવન કે કોઈ પણ નશીલા પદાર્થ જેમાં આલ્કોહોલ કન્ટેન્ટ આવતું હોય છે, પીધેલું હોય છે, તો આ ડિવાઇસ એને ડિટેક્ટ કરે છે અને એક લેવલ નક્કી કરવામાં આવ્યું હંડ્રેડ એમજીની અંદર ત્રણસો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ પર્સન્ટેજ હોય એટલે એની ઉપર લેવલ જો તમે નશો કે તમારા બ્રેઇનને ડિસ્ટર્બ કરે છે, તો આ વસ્તુ જે છે એ લેવલથી ઉપર જશે એટલે તમને પહેલાં નોર્મલ લેવલ છે જે બોટમ લાઇન છે જે એ પહોંચશે તો તમને યલો કલર સિગ્નલ આપશે અને જ્યારે રેડ કલર થશે ત્યારે તમારી ગાડીની ની અંદર કટ ઓફ સિસ્ટમ લાગેલી છે, જે આપણે રિલે લાગેલું છે, તમારી ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ કે ફ્યુલ કટ ઓફ સિસ્ટમ છે તમારું કે તમારી ઇગ્નિશન સિસ્ટમ કટ ઓફ કરીને બંધ કરી દેશે, એટલે તમે ડ્રાઈવ કરતાં બંધ થઈ જશે, એટલે એક્સિડન્ટ જે પીને થાય છે તે રોકી શકશે કાં તો ગાડી ચાલુ જ નહીં થાય. સેમ જ આ જ ડિવાઇસની અંદર સાથે સાથે જ્યારે રેડ સિગ્નલ ઓન થાય છે એટલે વિઝ્યુલાઇઝ સિગ્નલમાં સામે ઊભેલા વ્યક્તિને બી પોલીસ અધિકારીને ખબર પડે છે કે ભાઈ આમાં રેડ સિગ્નલ થયું છે, તો આની અંદર કંઈક પીધેલા છે કંઈ શું છે, તો એને રોકીને ચેક કરવામાં આવે એટલે અકસ્માતને રોકી શકાય સૌથી પહેલું. બીજા કેસમાં વાત કરું કે આ ડિવાઇસ સાથે બેકએન્ડમાં પ્રોસેસ કરે છે કે જ્યારે ઓવર લિમિટમાં આલ્કોહોલ ડિટેક્ટ થાય છે, એ જે ડિટેક્ટ થાય છે તો એ તમને ઈમેલ દ્વારા ઓથોરાઇઝને ઈમેલ કરી દેવામાં આવે છે. ધારો કે હું તમે સમજો કે મારી ગાડીમાં મેં લગાવ્યું છે તો મારા પેરેન્ટ્સને ઓટોમેટિકલી ઈમેલ જતો રહેશે. સેમ રીતે ગવર્મેન્ટ એજન્સીમાં વાત કરું તો તમે પોલીસ ડિપાર્ટમેન્ટની પીસીઆર છે, એસટી એસટી બસ છે, તમારા ટ્રાન્સપોર્ટ વ્હીકલ દરેક છે, તો એમાં સિસ્ટમ લગાવો તો તે જે તે અધિકારીને ઓટોમેટિકલી મેસેજ છે કે તમારા આ વ્હીકલના વ્યક્તિએ દારૂ પીધેલી હાલતમાં છે અને એનું આલ્કોહોલ લેવલ આટલું છે, તો તમે તેને રોકી શકો છો. સેમ રીતે ઇન્ડસ્ટ્રીઝ ઝોનની વાત કરું તો ઇન્ડસ્ટ્રીઝને કોર્પોરેટમાં જ્યારે લોકો કામદારો પીને આવતા હોય છે ને મશીન ઓપરેટ કરતા હોય છે ત્યારે સામેના વ્યક્તિને કે પોતાના જીવને જોખમમાં નાખે છે, તો ત્યાં પણ આ પંચિંગ સિસ્ટમ સાથે અટેચ કરી દેવામાં આવે તો તમે એની એક્સેસ પણ રોકી શકો છો, એટલે કે ઇન્ડસ્ટ્રીઝ અકસ્માત તમે રોકી શકો છો.
હવે પોલીસ ડિપાર્ટમેન્ટ જ્યારે જોવા આવે છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ અદ્યતન થઈ રહ્યું છે અને ડ્રોનનો ઉપયોગ કરીને વિઝ્યુલાઇઝ લઈ રહ્યા છે.
જી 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 જી
તો દારૂના અડ્ડા ડિટેક્ટ કરવા માટે એ લોકો ડ્રોનનો ઉપયોગ કરે છે, પણ જ્યારે ઢાંકીને કામ કરતા હોય છે કે ધારો કે આપણી પાસે અત્યારે ચણાની લારી ઊભી છે, ઉપર એને ઢાંકેલું છે, તો નીચે શું છે આપણને ખબર નથી.
જી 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 જી
તો આ ડિવાઇસમાં માઇનર મોડિફિકેશન કરવામાં આવે ને ડ્રોન સાથે અટેચ કરી દેવામાં આવે તો હવાની રહેલો આલ્કોહોલનું લેવલ ડિટેક્ટ કરીને તમને આપી શકે કે ભાઈ એમાં વિઝ્યુઅલમાં નથી આવતું, પણ એને સુગંધ દ્વારા કે જે કૂતરું સૂંઘીને ડિટેક્ટ કરે છે, સુગંધ તમારે ડિટેક્ટ કરે કે આલ્કોહોલનું લેવલ છે, તો તમારે ત્યાં જઈને ચેક કરવું જોઈએ કે અહીંયા કોઈ સંદીપ આલ્કોહોલનું લેવલ વધારે છે.
જી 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 જી. તો આમાં જે તમે હમણાં કીધું કે સુગંધથી, તો આ યંત્રમાં એવું તો શું ફિટ કર્યું છે કે એને આપણે જેમ સ્મેલથી ખબર પડે કે આ વસ્તુ આ જ છે, તો આને કેવી રીતના ખબર પડશે, તેને કેવી રીતના મેસેજ પહોંચશે?
જ્યારે મેં તમને પહેલાં જ કહ્યું કે અહીંયા મેં સેન્સર બતાવ્યું છે, જેને એમ ક્યુ ઝીરો થ્રી કહેવામાં આવે છે, જે સ્પેશિયલ ગેસીસ માટે કે આલ્કોહોલ ડિટેક્શન માટે યુઝમાં આવે છે.
જી જી
તો આ એક રીતનું નાક છે, જે રીતનું સેન્સર છે કે જે આલ્કોહોલનું લેવલ ડિટેક્ટ કરે છે, હવામાં રહેલા આલ્કોહોલનું ડિટેલ લેવલ ડિટેક્ટ કરે છે અને એ ડિટેક્ટ કરીને સિગ્નલ આપે છે માઇક્રોપ્રોસેસર કમ્પ્લેન સિસ્ટમને, અને એ એનાલિસિસ પ્રોસેસ કરી લેવલ મેજર કરીને તમને અલર્ટ જનરેટ કરે છે.
જી જી. ખાસ કરીને તો આ યંત્ર છે તો પોલીસને પણ ઘણું મદદરૂપ બને એવું છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ અત્યારે જે બ્રેથ એનાલાઇઝર વાપરે છે એમાં પણ આ જ સેન્સર રહેલું છે, પણ એની ઇન્ટેન્સિટી એ લોકો પ્રમાણે સેટ કરેલી હોય છે અને જે ડિસ્પ્લે ફોર્મમાં આપે છે. આમાં ડિવાઇસમાં એ છે કે તમને કટ ઓફ કરે છે, રિલે સિસ્ટમ કટ ઓફ કરીને ઈમેલ જનરેટ કરીને મોકલે છે.
જી
પોલીસ ડિપાર્ટમેન્ટ જે યુઝ કરે છે જેમાં ડિસ્પ્લે બતાવે કે તમારું આટલું લેવલ છે, તો એક લિમિટેશનમાં છે.
જી જી
આને થોડુંક અપગ્રેડ કરીને, થોડુંક મોડિફાઈ કરીને થોડુંક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે.
જી. આ યંત્રને કામ કરવા માટે કોઈ શક્તિની જરૂર પડતી હોય છે, જેમ કે બેટરી, કરંટની? આ યંત્ર કેવી રીતના કામ કરે છે?
આ ડિવાઇસ ફાઇવ વોલ્ટ ડીસી પર ઓપરેટ કરે છે, એટલે તમે એને બાર વોલ્ટ ડીસીથી, ચોવીસ વોલ્ટ ડીસીથી, પાંચ વોલ્ટ ડીસીથી પાવર સપ્લાય આપીને તમે કોઈપણ રીતે ઉપયોગમાં લઈને ચાલે છે. તમારે જેવી ધારો કે ગાડીમાં લગાવો છો તો બાર વોલ્ટ સિસ્ટમ સાથે અટેચ કરીને આ સિસ્ટમ કામ કરશે. ઇન્ડસ્ટ્રીમાં યુઝ કરો છો તો બાર અને ચોવીસ વોલ્ટ પર ઓપરેટ કરશે.
જી
અને તમે જે કોઈ જાહેર જગ્યા પર મૂક્યું છે, જ્યાં અવાવરી જગ્યા મૂકો તો સોલરથી બી ઓપરેટ કરી શકે છે.
જી. તો હવે આ જે વાહન ચાલકો છે, તમે વાત કરી ત્યાં ત્યાં પહોંચાડવું હોય તો કેવી રીતના પહોંચાડી શકાશે?
હા, મારું કામ સંશોધનનું છે. સંશોધન કરીને પ્રોટોટાઇપ બનાવીને મેં આપ્યું છે.
જી જી
તો આ સિસ્ટમ ઓપન સોર્સ રાખેલી છે, એટલે Government of Gujarat, Government of India કે કોઈ પણ એજન્સી કે જેને બી આ સિસ્ટમ જોઈતી હોય તો એ સિસ્ટમ ટેકનોલોજી ટ્રાન્સફર લઈને અડોપ્ટ કરીને લોકો સુધી પહોંચાડી શકે છે.
જી
ડિવાઇસ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ કમાવાનો નથી, લોકોના જીવ જતા બચાવવાના છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ ઓછા કરવાના છે.
જી
તો સરકાર તરફથી ઇનિશિયેટિવ લેવામાં આવે અને જે રીતે ઓવર સ્પીડિંગ માટે ટ્રાન્સપોર્ટ વ્હીકલની અંદર તમે સ્પીડ લિમિટ માટેના ડિવાઇસ લગાવ્યા, ફાસ્ટ ટ્રેક માટેના તમે જીપા ટેગ લગાવ્યા અને સેમ રીતે તમે અત્યારે જીપીએસ લાવ્યા કે ભાઈ જેટલું કિલોમીટર, સેમ રીતના આ સિસ્ટમના જો ગવર્મેન્ટ સિસ્ટમ અડોપ્શન કરીને ઇનિશિયેટિવમાં લઈ અને આ સિસ્ટમ ગાડીઓમાં, ફોર વ્હીલર્સમાં કે ટ્રાન્સપોર્ટ વ્હીકલમાં અટેચ કરીને આપતા હોય તો ઘણા બધા કેસીસ ઓછા થઈ શકે છે.
જી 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 જી. મિથિલેશભાઈ, જો યંત્રનું જો આ કામગીરી સારી છે, તમે જે જણાવ્યું એ પ્રમાણે જો આનો ઉપયોગ જો થાય તો કેટલો ફાયદો થાય?
ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને દારૂના કેસ બંધ થઈ જશે. હું તમને જણાવીશ કે Gujarat ડ્રાય સ્ટેટ તરીકે જાહેર કરવામાં આવેલું છે, પણ Gujarat બહારના શહેરોમાં જ્યાં દારૂની છુટ્ટી છે, પીવાની છુટ્ટી છે, પણ પીને ચલાવવા માટે છુટ્ટી ઓલ ઓવર the world કે ઇન્ડિયામાં નથી.
જી જી
તો પીને તમે ડ્રાઈવ કરશો તો Gujarat માટે નહીં, all over the India, all over the world માટે દરેક કન્ટ્રીમાં રૂલ છે કે તમે પીને ડ્રાઈવ નહીં કરો, તો દરેક માટે કામની વસ્તુ છે.
જી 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 મિથિલેશભાઈ, જો તમે આપણે પી પીને વાત કરીએ છીએ કે જો કોઈ નશાની હાલતમાં હોય તો કંઈક એવો પદાર્થ ગાડીની અંદર મૂક્યો હોય તો પણ આ વસ્તુ કેચઅપ કરે છે?
હા, હું તમને કેસ સ્ટડીની વાત કરું કે દારૂ જે પેક કન્ડિશનમાં છે તો આલ્કોહોલનું પોતાનું પ્રોપર્ટીઝ છે કે હવામાં ભળશે એટલે બને બધું ફાસ્ટ ફેલાતું હોય છે.
જી
તો દારૂની બોટલ ખુલ્લી હશે તો ઓટોમેટિકલી તમને ખબર છે, જો પેક હશે તો વધારે માત્રામાં છે તો માઇનોરમાંથી એરમાં ભેગું થશે તો, પણ જો દારૂની બોટલ ખુલ્લી હશે તો સો ટકા ડેફિનેટલી છે.
જી જી જી
એટલે એક કેસ સ્ટડી મારા દ્વારા કરવામાં આવ્યો હતો, તો એની અંદર હું તમને જણાવું કે ધારો કે તમારી કોઈ એસયુવી ગાડી છે જેની અંદર બે હજારથી ત્રણ હજાર લીટરની બૂટ સ્પેસ આવે છે, તમે બેસો છો એને બૂટ સ્પેસ કહીએ છીએ, તો એ બૂટ સ્પેસ જે અંદર ગાડીમાં આવે છે તો એ બૂટ સ્પેસની અંદર તમે પાંચસો એમએલ વોડકા કે પાંચસો એમએલ વિસ્કી કે જેમાં ચાલીસ ટકા આલ્કોહોલ છે તો ઓપન કરો તો દસથી પંદર મિનિટ ડિવાઇસ ઓટોમેટિક ડિટેક્ટ કરી લે છે.
જી જી, શું સંદેશ આપશો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી? કેમ કે જોરદાર યંત્ર લાયા છો, જો લાગુ થઈ જાય તો ઘણું લાભદાયક પણ બની રહેશે.
સ્પાર્ક ટુડે માધ્યમથી હું કહીશ કે આ ટેકનોલોજી મારા દ્વારા પ્રોટોટાઇપ વિકસાવવામાં આવ્યું છે, તો સ્ટાર્ટઅપ કરતા યુવાનો છે કે ગવર્મેન્ટ બોડી જે પણ લોકોને આ ડિવાઇસ ડેવલપ કરીને આગળ સ્ટાર્ટઅપમાં જવું હોય ને અડોપ્શન કરીને ઇમ્પ્લિમેન્ટ કરવું હોય તો હું ચોક્કસપણે એનું માહિતીને જ્ઞાન એ લોકોને આપીશ.
જી, શું નામ આપ્યું છે બીજા?
મિથિલેશ પટેલ, બ્રજ ઇનોવેટર, અને ડિવાઇસનું નામ છે કવચ.
જી જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના સંશોધક, યુવા સંશોધક Vadodara શહેરના છે અને તેમના દ્વારા અવનવી કંઈક વસ્તુઓ શોધતા જ હોય છે. હવે જે Vadodara શહેરમાં જે અકસ્માતો વધી રહ્યા છે, જેને લઈને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે આ જે કવચ છે તે બનાવ્યું છે અને જો આ કવચ લાગુ થશે તો ચોક્કસથી Vadodara શહેરમાં અને Gujarat ભરમાં અકસ્માતોની સંખ્યા જે નશાની હાલતમાં જે થતા બનાવો છે તે ક્યાંક ને ક્યાંક અટકાવી શકાશે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.